નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની જે સ્થિતિ સર્જાઈ હતી અને ત્યારે વારંવાર પાકિસ્તાન જે ખરું એક ધમકી આપી રહ્યું હતું કે પરમાણુ એટેક કરીશું, પરમાણુ એટેક કરીશું, ન્યુક્લિયર એટેક કરીશું. શું છે આ પરમાણુ એટેક અને આ પરમાણુ એટેક થાય તો કઈ રીતે એનાથી બચવું? આખો વિડીયો ખાસ ધ્યાનથી જોજો, જોવો ખૂબ જરૂરી છે, કારણ કે ન માત્ર તમારો જીવ પણ તમારા સગાવાલાનો જીવ બચાવવો એ પણ તમારા હાથમાં છે. કારણ કે જો પરિસ્થિતિ પાછી બગડે અને પરમાણુ એટેક થાય, ન્યુક્લિયર એટેક થાય તો કઈ વસ્તુથી આપણે બચી શકીએ, કઈ સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે એ જાણવું સમજવું ખૂબ સરળ અને સચોટ છે. તો માટે આખો વિડીયો ધ્યાનથી જુઓ અને જોયા બાદ તમારા સુધી ન રાખી તમારા મિત્રોને, તમારા પરિવારને, તમારા સ્વજનને પણ આ બધી વસ્તુ સમજાવો, એમને વિડીયો ફોરવર્ડ કરો. સૌપ્રથમ તો જો ન્યુક્લિયર એટેક થાય તો રેડિયેશનથી બચવા માટે શું કરવું જોઈએ એ જાણવું ખૂબ જ જરૂરી છે. ન્યુક્લિયર એટેક વખતે એક સફેદ લાઇટ થશે અને એ સફેદ લાઇટને જો તમે સીધી જોશો તો તમે આંધળા થઈ શકો છો અને હંમેશા પહેલાં પ્રકાશ આવે છે અને ત્યારબાદ જ અવાજ આવે છે. એટલે જો તમે કદાચ લાઇટ જોવાથી બચી ગયા અને અવાજ ન્યુક્લિયર એટેકનો સંભળાય તો તમારે તાત્કાલિક ધોરણે શું કરવું? સૌપ્રથમ તો તમારે જમીન ઉપર સૂઈ જવું અને કપડાં વડે અથવા તો અન્ય કોઈ વસ્તુથી તમારા આંખ, નાક, કાન, મોઢું બરાબર ઢાંકી દેવું. ત્યારબાદ શક્ય હોય તો નજીકની અંદર જે બેઝમેન્ટ અથવા તો ગ્રાઉન્ડ લેવલ ઉપર જે પાર્કિંગ હોય અથવા તો મેટ્રો સ્ટેશન હોય અથવા તો શેલ્ટર હોમ હોય એની અંદર પહોંચી જવું. જો એ શક્ય નથી તો તમારા ઘરને જ શેલ્ટર હોમ બનાવવા માટેની તમે તજવીજ હાથ ધરો. કોઈપણ બહારની હવા તમારા ઘરમાં ન આવી શકે એ રીતે કપડાં અથવા તો અન્ય વસ્તુથી કોઈપણ બહારની હવા અંદર પ્રવેશી ન શકે એના માટેની વ્યવસ્થા કરો. ઘરમાં આવ્યા બાદ સૌથી પહેલાં તો તમે પાણીનું સ્ટોરેજ કરી લો, કારણ કે ન્યુક્લિયર એટેક થયા બાદ પાણી અંદર પણ એના રેડિયેશન આવી શકે છે. એટલે નળમાંથી સીધું પીવાનું પાણી ટાળો, પાણીનો સંગ્રહ કરો, પાણી બચાવી લો, પાણીને સંગ્રહી રાખો. સાથે જ ખોરાક માટે જો વાત કરીએ તો સૂકો ખોરાક કે જે રાંધવાની કોઈ જરૂર ન પડે એવો સંગ્રહ કરી રાખો. ડ્રાયફ્રૂટ છે, બિસ્કિટ છે, સૂકો નાસ્તો છે વગેરે કે જે સાચવી શકાય. માની લો કે આ તો તમે ઘરની અંદર છો, પણ ન્યુક્લિયર એટેક થયો અને જો તમે ઘરની બહાર હો તો તમારે શું કરવું? જો ન્યુક્લિયર એટેક થયો, તમે ઘરની બહાર છો તો શક્ય બને તેમ જલ્દીથી જલ્દી અડધો કલાકની અંદર તમારા ઘરે પહોંચો. ઘરે પહોંચ્યા બાદ તમારા તમામે તમામ વસ્ત્ર જે ખરા એ એક પોલિથીન બેગની અંદર સીલ પેક કરીને મૂકી દો અને સંગ્રહેલા કરેલા પાણીથી જ સ્નાન કરો, એ પણ સાબુ શેમ્પૂનો ઉપયોગ કરીને. પાછો કહું છું, સંગ્રહ કરેલા પાણીથી જ સાબુ શેમ્પૂનો ઉપયોગ કરી અને શરીરને સ્વચ્છ કરો. સીધા નળમાંથી પાણી પીશો નહીં અથવા તો સીધા નળના પાણીથી નહાશો પણ નહીં. એનું કારણ છે કે એની અંદર રેડિયેશન આવી ચૂક્યા હોય.
ત્યારબાદ જો વાત કરવામાં આવે તો તમે હંમેશા બચવા માટે 24 કલાક સુધી રાહ જો. 24 કલાક સુધી રાહ જોવી એટલે કે જ્યારે પણ ન્યુક્લિયર એટેક થાય એના 24 કલાકની અંદર ઘરમાંથી બહાર નીકળવાનું ટાળો, ઘરમાંથી બહાર જવું નહીં. 24 કલાક બાદ પણ જ્યાં સુધી સરકાર તમારી સાથે સંપર્ક ન કરે અથવા તો સરકાર તરફથી કોઈ માહિતી ન આવે તો પહેલાં 3 દિવસ એટલે કે 72 કલાક ખૂબ કટોકટીના હોય છે. આ 72 કલાક તમે સાચવી લીધા તો તમારી ઉપર ન્યુક્લિયર એટેકની શક્યતા ઝીરો સાબિત થશે અને રેડિયેશનથી તમે સંપૂર્ણપણે બચી શકો એવી શક્યતા વધી જશે. તો મૂળ કહેવાનો ભાવાર્થ છે કે 24 કલાક ખૂબ જ મહત્ત્વના હોય. 24 કલાકમાં તો કોઈ પણ સંજોગોમાં બહાર ન નીકળવું જોઈએ. સરકારે આપેલા સૂચનોનું પાલન કરવું જોઈએ. 70 કલાક સુધી, 72 કલાક સુધી ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. આ દરમિયાન તમારે શું કરવું છે? તો આ દરમિયાન તમારા ટીવી, લેપટોપ, મોબાઈલ ફોન્સ વગેરે જે ખરા એ પણ ડેમેજ થઈ શકે છે રેડિયેશનના કારણે. તો બને ત્યાં સુધી સાદો એન્ડ્રોઈડ વગરનો ફોન વાપરવાની તજવીજ હાથ ધરો અને આ બધી વસ્તુ જો તમારી પાસે હોય તો એને એક એલ્યુમિનિયમ ફોઇલની અંદર લપેટીને મૂકી દો કે જેથી કરીને બગડતી અટકે, અને શક્ય હોય તો સેટેલાઇટ ફોનનો પણ ઉપયોગ ટાળો. આમાં સૌથી શ્રેષ્ઠ રહેશે વોકી ટોકી અને સાદો ડબલાવાળો ફોન, અને આ પ્રમાણે તમે તમારા જીવને, તમારા સ્વજનને બચાવી શકો છો. એટલે કે ભવિષ્યમાં જો કદાચ આ પ્રકારની પરિસ્થિતિ આવે તો એક મહત્ત્વપૂર્ણ જાણકારી માટેનો વિડીયો છે, માટે કરી તમે તમારા બાળકોને બતાવો, તમારા સ્વજનોને બતાવો અને સૌને સલામત રહેવા માટેની વાત કરો. કારણ કે હાલ તો પાકિસ્તાન ધમકી આપી રહ્યું હતું અને જ્યાં એમના ન્યુક્લિયર બોમ્બ રાખવામાં આવ્યા હતા ત્યાં સુધી ભારતીય વાયુસેના પહોંચી ચૂકી હતી, પણ ત્યાં રેડિયેશન ચેક કરવા માટે મળતી માહિતી મુજબ અન્ય દેશો પહોંચી ચૂક્યા હતા, એમના પ્લેન પહોંચી ચૂક્યા હતા અને ચેક કર્યું હતું તો પાકિસ્તાનની અંદર કોઈ રેડિયેશન હાલ તો ફેલાયું નથી. પણ એની ગીદડભક્કી જે ખરી એ કદાચ સાબિત કરવા માટે અને ભવિષ્યમાં કદાચ પરિસ્થિતિ વણશે અને એ ન્યુક્લિયર એટેક કરે તો આપણે આટલી સાવચેતી રાખીને બચી શકીએ છીએ. તો આ વિડીયોને ચોક્કસથી શેર કરજો, લાઇક, કોમેન્ટ કરજો અને ટ્રેનિંગ તમારા પરિવાર માટે તમારે મેળવવી ખૂબ જરૂરી છે, એટલે સૌને માહિતગાર કરશો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.